Webdunia Gujarati તમારી માટે લાવ્યા છે ગણપતિના વાસ્તુ ટિપ્સ. આજે આપણે જ્યારે પણ કોઈ સારા કાર્યની શરૂઆત કરીએ છીએ તો કહેવાય છે કે કાર્યની શ્રી ગણેશ કર્યા. આ વાતથી જ આપણને સ્પષ્ટ થઈ જાય છે કે આપણા દરેક કાર્યોમાં ગણેશજીનું કેટલું મહત્વ છે. જીવનના દરેક ક્ષેત્રમાં ગણપતિ વિરાજમાન છે. પૂજાપાઠ, વિધિ વિધાન, દરેક માંગલિક વૈદિક કાર્યોની શરૂઆતમાં સૌ પ્રથમ ગણપતિનું સુમરન કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ભગવાન શ્રી ગણેશનું અદ્વિતીય મહત્વ છે. આ બુદ્ધિના દેવતા વિઘ્નનાશક છે. ગણેશ શબ્દનો અર્થ છે ગણોના સ્વામી. આપણા શરીરમાં પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો તેમજ ચાર અંતઃકરણ છે. તેમજ તેની પાછળ જે શક્તિઓ છે તેને જ ચૌદ દેવતા કહેવાય છે. દેવતાઓના મૂળ પ્રેરક ભગવાન ગણેશ છે. ગણપતિ બધા જ દેવતામાં અગ્રણી છે. ભગવાન શ્રી ગણેશના અલગ અલગ નામ અને અલગ અલગ સ્વરૂપ છે, પરંતુ વાસ્તુના અનુસાર ગણપતિના મહત્વને રેખાંકિત કરવું જરૂરી છે. વાસ્તુશાસ્ત્રમાં ગણપતિની મૂર્તિ એક, બે, ત્રણ, ચાર અને પાંચ માથાવાળી મળી આવે છે. આ રીતે ગણપતિના ત્રણ દાંત મળી આવે છે. સામાન્ય રીતે બે જ આંખો મળી આવે છે, પરંતુ તંત્ર માર્ગ સંબંધી મૂર્તિઓમાં ત્રીજું નેત્ર પણ જોવા મળ્યું છે. ભગવાન ગણેશની મૂર્તિઓ બે, ચાર, આઠ અને સોળ હાથવાળી પણ જોવા મળી છે. ચૌદ પ્રકારની મહાવિદ્યાઓને આધારે ચૌદ પ્રકારની ગણપતિ પ્રતિમાઓના નિર્માણથી વાસ્તુ જગતમાં હાહાકાર મચી ગયો છે. અહીંયા તે જ ચૌદ ગણપતિની પ્રતિમાઓના વાસ્તુશાસ્ત્રમાં આલોકમાં એક નજર રાખીને તેના મહત્વને દર્શાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સંતાન ગણપતિ. ભગવાન ગણપતિના એક હજાર આઠ નામોમાંની સંતાન ગણપતિની મૂર્તિને તે ઘરમાં સ્થાપિત કરવી જોઈએ. જે ઘરમાં સંતાન પ્રાપ્તિ ન થઈ રહી હોય તેવા લોકોએ સંતાન ગણપતિની વિશિષ્ટ મંત્ર પૂરિત પ્રતિમા યથાસ્થાન ગણપતે નમઃ, ગર્ભદોષ ધને નમઃ, પુત્ર પૌત્રાય નમઃ વગેરે મંત્રયુક્ત પ્રતિમા દ્વાર પર લગાવવી, જેનું પ્રતિફળ સકારાત્મક હોય છે. પતિ પત્ની પ્રતિમાની આગળ સંતાન ગણપતિ સ્ત્રોત પાઠ નિયમિત રૂપે કરે તો ઝડપથી તેમના ઘરમાં સંતાન પ્રાપ્તિ થશે, સાથે સાથે પરિવાર અન્ય મુશ્કેલીઓથી છુટકારો મેળવશે. માત્ર આટલું જ કરવાથી અન્ય ધાર્મિક અનુષ્ઠાન પર કરવામાં આવતા ખર્ચથી મુક્તિ પણ મેળવી શકશે.